નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ફાર્મર રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત નોંધણી વિશે. તો ખેડૂત નોંધણી એ તમે બે રીતે કરાવી શકો છો. એક તો તમારા ગામના વીસી મારફતે અને બીજી રીતે તમારા મોબાઈલની અંદર તમે ખેડૂત નોંધણી કરાવી શકો છો. તો મોબાઈલની અંદર કેવી રીતે અરજી કરવી, કેવી રીતે ફોર્મ ભરવું, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, સૌપ્રથમ તમારે સર્ચ કરવાનું રહેશે એગ્રી સ્ટેક. તો તમે જોઈ શકો છો જેની પહેલી વેબસાઇટ છે એગ્રી સ્ટેકની, તે તમારે ઓપન કરવાની રહેશે. તો કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે. તો મિત્રો, તમારો લોગો જે આ લોગો એક ખાસ જોવાનો છે, જે ગુજરાતનો હોવો જોઈએ, જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું હોવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો અહીં તમારે લોગિન ઇન એજ, ત્યાં તમારે ઓફિશિયલ નહીં પરંતુ તમારે ફાર્મર સિલેક્ટ કરવાનું રહેશે. અને જો તમે નવા યુઝર્સ હોય તો તમારે ક્રિએટ ન્યૂ યુઝર પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, નવું એકાઉન્ટ બનાવવા માટે તમારે અહીં તમારો આધાર નંબર જે દાખલ કરવાનો રહેશે અને ખાસ મિત્રો, તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. તો જો આવી રીતે તમે તમારો આધાર નંબર દાખલ કરી દેશો ત્યારબાદ તમારે સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. જે આધાર કાર્ડ આડે જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે એમાં એક ઓટીપી આવશે અને ઓટીપી તમારે અહીં દાખલ કરવાનો છે. ત્યારબાદ અહીં લીલા રંગનું જે વેરીફાઈનું બટન હોય એના પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે વેરીફાઈ ઓકે કરીને આવી જશે અને તમારા આધારની દરેક ડિટેલ અહીં તમે જોઈ શકો છો. હવે તમારે અહીં તમારા આધાર કાર્ડની અંદર જે નામ છે એ તમારે જોઈ લેવાનું રહેશે. અહીં નામમાં કોઈ મિસ્ટેક તો નથી ને, કોઈ ભૂલ નથી ને સ્પેલિંગમાં, એ ખાસ તમારે જોઈ લેવાનું રહેશે. હવે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે તમારો મોબાઈલ નંબર આપવાનો રહેશે. તો અહીં તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ દાખલ કરશો અને સબમિટ આપશો એટલે તમારા મોબાઈલની અંદર જે મોબાઈલ નંબર હોય એમાં એક ઓટીપી આવશે. તો અહીં તમારે તમારો ઓટીપી એ દાખલ કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર જે વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ મિત્રો, હવે તમારા નવા એકાઉન્ટ માટે તમારે પાસવર્ડ સેટ કરવાનો રહેશે. તો અહીં તમારે તમારો જે તમારે જે પસંદ હોય એ તમે પાસવર્ડ જે તમને યાદ રહે એવો તમે પાસવર્ડ અહીં તમે દાખલ કરી શકશો. તો બંને બાજુ તમારે જે સેમ પાસવર્ડ અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ક્રિએટ my account એટલે કે તમારે નવું એકાઉન્ટ બનાવવા માટે અહીં તમારે સબમિટનું બટન દબાવવું પડશે. જેવું તમે સબમિટ કરશો એટલે તમારું એકાઉન્ટ બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ મિત્રો, જે તમે જેવી એપ્લિકેશન ઓપન કરશો તો કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે. તો અહીં તમને તમારી દરેક વિગત જોવા મળશે.
ત્યારબાદ તમે તમારો જો મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો તમે મોબાઈલ નંબર પણ ચેન્જ કરી શકો છો. જો તમારે કરવો હોય તો તમારે યસ પર ક્લિક કરવાનું રહેશે અને ના કરવું હોય તો તમારે નો પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો અહીં તમારા ફાર્મરની ડિટેલ ખાસ મિત્રો તમારે આ ચેક કરી લેવાનું છે. તો અહીં તમને નામ આપવામાં આવશે ગુજરાતી અને ઇંગ્લિશ બંને નામ. તો અહીં તમારે મિત્રો નામની અંદર કાંઈ પણ જાતની ભૂલ નથી ને એ તમારે ખાસ તમારે જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને આ પ્રકારનું એક પેજ આવશે. તો આ પેજની અંદર તમારો જે આધાર કાર્ડની અંદર જે ફોટો હોય એ ફોટો તમને અહીં જોવા મળશે. ત્યારબાદ જોઈએ તો ત્યારબાદ તમારા રેસિડન્ટ એડ્રેસ, જે તમારું રહેણાંકનું ઠેકાણું હોય ત્યાંનું તમારું એડ્રેસ આવશે. તો એડ્રેસ પણ મિત્રો તમારે ખાસ ચકાસી લેવાનું છે અને જો એડ્રેસમાં તમને કાંઈ પણ જાતની ભૂલ લાગે તો તમે એડ્રેસની અંદર પણ ચેન્જીસ કરી શકો છો, એડ્રેસને પણ બદલી શકો છો. તો મિત્રો આ દરેક વિગત તમારે ખાસ જોઈ લેવાની છે અને જો તમારે વિગત બદલવી હોય તો ત્યાંથી તમે વિગત પણ બદલી શકો છો. અને નામમાં નામની અંદર પણ જો તમારે કાંઈ સુધારો વધારો કરવો હોય તો નામની અંદર પણ તમે સુધારો વધારો કરી શકો છો. જેવું તમે સ્ક્રોલ કરશો એટલે તમને અહીં જોવા મળશે જે તમારું રાજ્ય છે, ત્યારબાદ તમે જે જે તે જિલ્લામાં આવતા હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે, તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે અને તમારો ગામ અથવા તો ગ્રામ પંચાયત તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે સર્વે નંબર સર્વે નંબર ખાસ તમારે દાખલ કરવાનો છે અને પેટા સર્વે નંબર એ તમને ઓટોમેટિક જોવા મળશે. પેટા સર્વે નંબર એ તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો ખાસ મિત્રો આ ડિટેલ તમારે ધ્યાનપૂર્વક ભરવાની રહેશે. તો જેવા તમે સર્વે નંબર દાખલ કરશો એટલે તમને દરેક વ્યક્તિના નામ જોવા મળશે. તો અહીં તમારે જે ખેડૂત ખાતેદાર હોય, જેની તમારે નોંધણી કરાવવાની હોય, ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવાનું હોય, એનો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તો દરેક નામ તમને અહીં જોવા મળશે. તો એક નામ ઉપર તમારે સિલેક્ટ કરવાનું છે. તો જેવું તમે સિલેક્ટ કરશો એટલે કે આ પ્રકારનું પેજ ઓપન થશે. તો અહીં તમારે એગ્રીકલ્ચર જ રહેવા દેવાનું રહેશે. ત્યારબાદ નીચે તમે સ્ક્રોલ કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈ જશે. તો લેન્ડ ઓનરશીપ ડિટેલ છે એ ખાસ તમારે જોઈ લેવાની રહેશે. અહીં તમારે ખાસ તો તમારે નામ જોવાનું રહેશે, જે ગુજરાતીમાં નામ આપેલું હોય એ તમારે ખાસ જોવાનું છે અને નામની અંદર કોઈ પણ જાતની ભૂલ નથી ને એ તમારે ચેક કરી લેવાનું રહેશે. ત્યારબાદ અહીં ઘણા ઓપ્શન આવશે. તો અહીં તમારે સીઓ રહેવા દેવાનું છે. ત્યારબાદ આઈડેન્ટિફાયર નેમ છે, તો અહીં તમારે જેવી રીતે ગુજરાતીમાં અહીં છે તો એવી રીતે તમારે ઇંગ્લિશમાં અહીં દાખલ કરવાનું રહેશે અને કાંઈ મિસ્ટેક ન થાય એવી રીતે આધાર કાર્ડમાં જે નામ હોય એ તમારે અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે એડ લેન્ડ ડિટેલ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તો જેવી રીતે તમે ક્લિક કરશો એટલે તમારો સર્વે નંબર એ દાખલ થઈ જશે. હવે જો તમારે બીજા કોઈ જમીન હોય અને એનો સર્વે નંબરની તમારે ડિટેલ, જે જમીનની ડિટેલ નાખવાની હોય તો ફરીવાર તેવી જ રીતે ફરીવાર તમારે અહીં ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે જેવી રીતે પહેલાં હતું એવી રીતે દરેક ડિટેલ નાખીને તમારે જે તે વ્યક્તિ હોય જેની નોંધણી કરાવવાની હોય એને તમારે સિલેક્ટ કરીને અને તમારે એડ ડિટેલ પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે બે બે સર્વે નંબર હોય તો બે સર્વે નંબરની દરેક ડિટેલ અહીં આવી જશે. હવે તમે જેટલા સર્વે નંબર દાખલ કરેલા હોય તો તે સર્વે નંબરને તમારે ક્લિક કરવાના છે. ત્યારબાદ તમારે વેરીફાઈ ઓલ લેન્ડ એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ડિપાર્ટમેન્ટ અપ્રુવલનું એક પેજ ઓપન થઈને આવી જશે. તો અહીં તમને બે ઓપ્શન જોવા મળશે, એક તો એગ્રીકલ્ચર અને એક રેવન્યુ. તો ઘણા બધા મિત્રોએ એગ્રીકલ્ચર સિલેક્ટ કરેલું હશે, તો એગ્રીકલ્ચર સિલેક્ટ કરેલ હશે તો એમની અરજી પણ રિજેક્ટ નહીં થાય અને રેવન્યુ સિલેક્ટ કરેલ હશે એમની પણ અરજી જે રિજેક્ટ નહીં થાય. ત્યારબાદ તમારે અહીં નીચે જે લીલા રંગનું હોય તેમને તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ એમની નીચે જે યુઝ કેસ રિક્વેસ્ટ એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમારે સેવના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે સેવ કરશો એટલે કે આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે, જે પ્રોસેસ ટુ ઈ સાઇન એટલે કે આધાર વેરિફિકેશન જે તમારે હવે કરવાનું રહેશે. ઘણા બધા વ્યક્તિને જે પ્રોસેસ ટુ ઈ સાઇનની અંદર એરર જોવા મળશે, તો એરર આવતી હોય તો તમારે બે ત્રણ વાર તમારે ટ્રાય કરવાની રહેશે, એટલે તમને એ એરર વહી જશે. ત્યારબાદ કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈ જશે. તો અહીં તમારે તમારા આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે આધાર ઓટીપી તે તમારે જનરેટ કરવાનું રહેશે. તમારા આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક હોય એમાં એક ઓટીપી આવશે. તો જેવી રીતે તમે ઓટીપી દાખલ કરશો અને ત્યારબાદ તમારે અહીં સબમિટનું બટન જોવા મળે છે, એ સબમિટના બટન ઉપર ક્લિક કરશો એટલે કે આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે. તો મિત્રો, આવી રીતે તમારી અરજી જે થઈ જશે અને તમારે જો એને ડાઉનલોડ ડાઉનલોડ કરવી હોય તો તમે ડાઉનલોડ કરી શકો છો પીડીએફ સ્વરૂપે. તમારા દરેક વિગત અહીં તમારા કોન્ટેક નંબર, ત્યારબાદ તમારી ફાર્મર ડિટેલ્સ, તો દરેક ડિટેલ તમને જોવા મળશે.